કાલે ભેંસ લાયો પચાસ હજારની અને કાલ વેચવી સિત્તેર માં આલ દેવી છે. જો ખાલી ભાઈ હું વેપાર કરું. લે સરખા સાત તને પચાસ લાયા પણ કાલ સિત્તેર માં આલ દેવાની.
અલ્યા કળવોજી શું વાતો કરી એકલા એકલા પચામ લાવીને સિત્તેરમાં વેચવાન કોક વાતો કરીને લાવે ને ત્યાં અમે ત્યાં પૈસે લાવીએ કે હટજો. છોકરો જોડે જવું છે ને, છોકરાને કે પૈસા લાવો, આજ તો કે આપણે પૈસા લાવીએ. હટજો.
ત્યાં વિપુલ, દિવાળી કેવી જી તાર? કડે ને ધડે. મારે કડે ને ધડે જી. અને આ કાકા ચો જ્યાં હી? હવારાના દેખાતા જ નહીં. આ એક કાકા તો હજી જીવું હોય. ઓ કાકા, કેમ આયા?
લે છોકરો આપણો એક ભેંસ લાવી છે.
ભેંસ લાવી પણ જો પૈસા ભેંસ નો વેપાર નહીં થાય ને તો અમે એને ભેંસે લઈ આવે, પૈસા નહીં આલે.
ના, એ તો તમે પૈસા આલજો ને મને, હું લા ભેંસ લાવીને તમને ડબલ પૈસા આલીને તમને પેલું કરી દઈશ.
અને આપણે એવો વેપાર કરવાનો એમ કે આપણી કરોડપતિ થઈ ગઈ અને આપણા ઘેર બંગલો ને ગાડીઓ ઊભી હશે.
હા હા છોકરો, આપણે એવું કરવાનું જ છે. આપણે છોકરો, હું ભેંસ લેવા જાઉં, ઘેર ખાવાનું તૈયાર થઈ ગયું, તમે ઘેર ખાઈને સુઈ જાઓ. હા
અને હારી ભેંસ લાવજો કાકા.
હા હા તમને ગમે એવી લાવીશ.
હા કુલ કાકો પૈસાની લાલચમાં એવું નહીં કરતા ને ભેંસો વેચવાનું લાવવાનું તો જોઈ જા અને આ બીજાનું જોઈને કરી. સાચી વાત છે, વાગ લઈ અને પેલા વાળામાં કેટલી બંધી હતી. અને
ભેંસ તો લઈ લીધી હે ને, હોમતાજીને કીધું છે કે તમે ભેંસમાં ઘેર બંધી જાજો. હવે બંધી કે નહીં બંધી જોવા જવા દે મને. મારા ભાઈબંધને ભેંસ તો હારી લાવ્યો હો, ભેંસ મજબૂત હો. મારા ભાઈબંધ મને જોવું તો તો વસ્તુ આલે નહીં, ભેંસે મજબૂત આલી. લાય ને હવે સાર નાખી દે, સાર નહીં નાખી બાકી. ચાર લાવી, હા એ ચાર નાખી દેજે. હો ખાલી હા મજા કરો. આવી રીતના આવી રીતના મને પૈસા હાલતા રહેજો.
અલ્યા અત્યાર સુધી કોઈ ઘરાક નહીં મળ્યું, શું કરશું હવે?
હવે આગળ તો હેડીએ.
એટલે આ ભેંસાનો વાળો જ છે, કોઈ ભેંસો તો વ્યક્તિ છે જોઈએ તો ખરા.
લે જાય છે. લે આ તો રતુલાલ નહીં? હે રતુલાલ, એ ઓયો ઓયો.
આવો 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 આવો. તો જાતા હતા
અલ્યા ભેંસ લેવી હતી, જોવા આયા તારા.
તો આ મુયા લાવે ભેંસ તો આજ તો શું કરવાનું કીધું તમે લેવાની હે?
હોવે
લે મારા જેવું જોતું હતું એવું મળી ગયું. અરે હારા હારા ટાઈમે આયા હણ હું ભેંસ પેલી કરી. તમે ભેંસ લેવાની હે?
હોવે,
તમારી ભેંસ જોઈ લો આપડે.
ભેંસ તો હારી આમ. કેટલા માં એની?
સિત્તેર માં વેચવાની છે.
હું વાત કરો, આ પોતરીની ભેંસ ને સિત્તેર તમે કહો.
અલ્યા હું સિત્તેર માં જ વેચું.
હું બુડો તમે ભોળાવાના ધંધા.
પોતરીની ભેંસ સિત્તેરમાં આલી બકાવા નેહર્યા નહીં.
હોવે હા,
મારે પૈસા બાતલ ના જઈને કે છોકરા તો પૈસા લીધા એ તો પાછું મેં પૈસા આલું તો પાછા એ રતુજી કહી દો કહી દો હળો તમારે કેટલામાં લેવી છે કહી દો હળો ભેંસ.
તમે કહો પેલા અડધી ચેલા માલવી તમારે?
અમારે તો સિત્તેર માં આવે, તમારે ના થાય પછી રહેવા દો યાર.
ભાઈ નહીં થાય ભાઈ, અમારથી ભાઈ આટલી બધી ભાવ ના હોય એટલો બધો સિત્તેર
ના લેવી ત્યારે રહેવા દો, અમારે તો છે બીજા ગ્રાહક આવશે એમ તો પા.
ન ચાલશે ભાઈ.
પોતરીની ભેંસ.
આ તો પોતરીની ભેંસ ને તમે સિત્તેર કરો.
એટલે આ બુડો સિત્તેર હજાર ની ભેંસ લાગે તમને નહીં લાગતી જાણે.
આ શું કરી લે? લાવજે જોવા દેજે. ખલે એવું કરા લે.
લે અરે હાલ ચો આઈ ગયા રે, ભંગ પડાવા આયા લગભગ તો. ના ના આયા.
આવો રમ રમ આવો.
આવો
હું કોણ પડી તું?
લે ભેંસ વેચવી છે મેં પેલા ઘરાક આયા રે.
તો ભેંસ તો મારે હડો લેવી હે.
કેટલા માલવી તમારે?
અમાર તો સિત્તેર માં હા.
આ એ ભાઈ સિત્તેર જ છે, પોતરીની અને સિત્તેર.
પછી અમાર જો વેપાર કરવા આયા પણ કશું વળવાનું નહીં. હું કો આમાં ભેંસ લેવી હા? વતાડો જ ખરા.
બતાવો ખરી એક વાર,
અમાર ભેંસ તો હારી હે આમ.
બતાવો ખરી. અડધી ભેંસ ચીવી.
દોવા દે હે. અરે હારી જો આમાં ભેંસ
હારે ભેંસ તો આમ ચેલા મેકવી છે?
સિત્તેર માં લે હે.
સિત્તેર ની ને પચાસ ની ભેંસ છે.
સિત્તેર માં લેવી હોય તો લઈ જાઓ, પચાસ તો નહીં આલું. પણ સિત્તેર માં તો નહીં.
પચાસ તો ના.
પંચોતેર માં તો હું જ લાયો તો.
હું બુડો તમે જુઠ્ઠું બોલો.
આ ભેંસ તો જોવો તાર.
આ ભેંસ તો પચાસ હજાર ની,
તમારે આ ભેંસ ના લેવી તો કોઈ નહીં, જતા રહો હેડો. અમે તો અમે તો ઘરે ખારા આવી છી.
અમારે તો નહીં લેવી.
એટલે મારી ભેંસ લેવા આયા હતા ને અરે વૈકાણ આવતા રે, મારે હવે શું કરવાનું?
ખાલી તમે અમારો વાત લો, પણ તમે અમારો વાત લેહો તો કદી ખમણ મજા નહીં થાય. જો આટલેથી વાત લેવા બંધ કરશો તો ખમણ મજા થાય, એમનેમ તો કદી નહીં થાય. જો હવે અમારી વાત ના લેતા.
હા.